Hello friend, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ એવા નાસ્તાની રેસીપી કે તમે બીજા નાસ્તાને ભૂલી જશો. તો વરસાદમાં ગરમા ગરમ નાસ્તો ખાવાની ખૂબ મજા આવે છે. જે ભજીયા ખાઈને કંટાળ્યા છે તેના માટે તો આ ખાસ રેસીપી છે. તો ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. અને ઘણીવાર તમે ચોખા અને દાળના લાઈવ ઢોકળા ખાધા હશે, પણ એકવાર જો તમે આ રીતે મકાઈના દાણાના લાઈવ ઢોકળા ખાશો ને તો ખાતા નહીં ધરાવો અને બધાને ખૂબ જ ભાવશે. તો સૌથી પહેલાં ઢોકળા બનાવવા માટે મેં અહીંયા મિક્સર જાર લીધેલું છે. તો મિક્સર જારમાં આપણે એક કપ જેટલી મકાઈના દાણા લીધેલા છે. તો મેં અહીંયા લીલી મકાઈના, જે આપણે અમેરિકન મકાઈ કહીએ છીએ ને, એ અમેરિકન મકાઈના લીલા દાણા લીધેલા છે, તે આપણે એક કપ જેટલા એડ કરીશું. તેની સાથે આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું અને તીખાસ માટે આપણે બે નંગ લીલા મરચાં એડ કરીશું. અહીંયા મેં એક નંગ મોળું મરચું અને એક નંગ તીખું મરચું લીધેલું છે, જેથી નાનાથી લઈને મોટા બધા ખાઈ શકશે. ત્યારબાદ આપણે છથી સાત લસણની કળી એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે પાણી એડ કર્યા વગર એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતના બિલકુલ આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો. મકાઈના દાણામાં પાણીનો ભાગ હોય જ છે, તેથી આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. અને આ રીતના આપણે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. તો હવે આ પેસ્ટને આપણે સાઈડ પર રાખી દઈશું. તો જે કપથી આપણે મકાઈના દાણા લીધેલા હતા એ જ કપથી મેં અહીંયા એક કપ જેટલો રવો લીધેલો છે. તો એક કપ રવા સાથે આપણે અડધો કપ જેટલું ખાટું દહીં એડ કરીશું અને તેની સાથે આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ખાટું દહીં ના હોય ને તો તમે ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો ખાટું દહીં કે ખાટી છાશ બંને ના હોય ને તો તમે ગરમ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી પાણી છે ને સરસ રીતે રવો શોષી લેશે અને એકદમ મસ્ત એવું બેટર આપણું તૈયાર થશે. તો રવાએ તમે જુઓ એકદમ સરસ પાણીને શોષી લીધું છે. તો આ રીતનું થીક મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે જે આપણે મકાઈની પેસ્ટ બનાવેલી છે ને એ પેસ્ટને આપણે એડ કરીશું.
અને મકાઈની પેસ્ટને અને રવાને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. જો એકવાર આ રીતના તમે Live dhokla ખાશો ને તો ખાતા નહીં ધરાવો અને બધા તમારા વખાણ કરશે, એવા સુપર ટેસ્ટી આ ઢોકળા તૈયાર થાય છે અને સ્વાદ તો ખૂબ સરસ એવો આનો આવે છે. કલરફુલ ઢોકળા બનાવવા માટે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, જેથી કલર એકદમ મસ્ત આવે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો ઢોકળા ખાટા મીઠા હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધો લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ત્યારબાદ મેં વન ફોર કપ જેટલા મકાઈના દાણાને સાઈડમાં રાખી દીધેલા હતા, તે આપણે એડ કરીશું અને બે ચમચી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે બાળકોને લંચમાં પણ આ નાસ્તો બનાવીને આપી શકો છો, ક્યારેય તમારો નાસ્તો પાછો નહીં આવે. તો મેં અહીંયા બીજું બાઉલ લીધેલું છે, તેમાં આપણે અડધું બેટરને કાઢી લેશું. જેટલું આપણે એક થાળીમાં ઉપયોગ થશે ને એટલું જ આપણે કરવાનો છે, બધામાં ઈનો એડ નથી કરવાનો. જો વધારાનો ઈનો એડ કરશો ને તો પાછળની જે ડીશ બનશે ને એ તમારી ફૂલશે નહીં. એટલા માટે આપણે જેટલું બેટર જોતું હોય ને એટલું જ બેટર આપણે સાઈડમાં કાઢવાનું છે. તો ઢોકળા આપણે એકદમ સ્પંચી અને સોફ્ટ બને ને તેના માટે મેં વન ફોર ટીસ્પૂન જેટલા ઈનો લીધો છે, તે આપણે એડ કરીશું અને ઉપરથી આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો છે સરસ રીતે મેલ્ટ થઈ જાય અને એકદમ હળવા હાથે આ રીતના આપણે હલાવી લઈશું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે મેં અહીંયા ગેસ ઉપર પાણીને પણ સ્ટીમરમાં પાણીને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો મેં અહીં એક સ્ટીમરની પ્લેટ લીધી છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું. તમારે બેટરમાં ઈનો ત્યારે જ એડ કરવાનો છે કે જ્યારે તમે ઢોકળા બનાવવાની તૈયારી કરી હોય, પાણી પણ ગરમ તમારું થઈ જવું જોઈએ ત્યારે જ તમારે ઈનો એડ કરવાનો છે.
હવે જે આપણે રવા અને મકાઈનું જે મિશ્રણ બેટર બનાવ્યું છે ને, એ મિશ્રણને આપણે એડ કરી દઈશું. તો આ રીતના સરસ એવું મિશ્રણને આ રીતના પાથરી દઈશું. જુઓ, કેટલો મસ્ત લુક આવે છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવું સરસ આ બેટર આપણું બનીને તૈયાર થયું છે. તો ચાલો હવે ગેસ તરફ જઈએ. તો પાણી પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તેમાં જે આપણે બેટરવાળી પ્લેટ છે ને તેને આપણે આ રીતના રાખી દઈશું અને ઉપરથી લાલ મરચું પાવડરને સ્પ્રિંકલ કરી દઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. આપણે ઢાંકણ કવર કરીને ફક્ત પાંચ મિનિટ સુધી આપણે થવા દઈશું. પાંચ જ મિનિટમાં ઢોકળા તમારા ખૂબ સરસ એવા સ્ટીમ થઈ જશે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ઢોકળા આપણા કાચા છે કે નહીં તેને ચેક કરીશું. તો એ છરીની મદદથી આપણે આ રીતના ચેક કરીશું. તો એકદમ પરફેક્ટ છરી આપણી ક્લીન આવે છે. તો ઢોકળા આપણા સરસ એવા પરફેક્ટ કૂક થઈ ગયા છે. હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. તો એવી જ રીતે મેં અહીંયા બીજી પ્લેટને પણ રાખી દીધેલી છે. તેને પણ આપણે પાંચ મિનિટ સુધી સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો ગરમા ગરમ ઢોકળા ઉપર જ આપણે ઉપરથી સિંગ તેલને આ રીતના સ્પ્રેડ કરી દઈશું. સિંગ તેલનો ટેસ્ટ આ ઢોકળામાં ખૂબ સરસ એવો આવે છે. જો તમે ઈચ્છો તો આ ઢોકળાને તમે વઘાર કરીને પણ ખાઈ શકો છો, પણ આ રીતના ઢોકળા પણ ખાવામાં ખૂબ જ સારા એવા લાગે છે. તો ઢોકળાનું હવે આપણે કટિંગ લગાવી કટ લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળા તેની જાતે જ પ્લેટને એની જાતે જ છોડી લીધા છે. તો એકદમ મસ્ત એવા પરફેક્ટ સ્પંચી ઢોકળા આપણે બન્યા છે. તો હવે આપણે છરીની મદદથી જ ઢોકળાને કટ લગાવી લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા લાઈવ ગરમા ગરમ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને સ્પંચી બન્યા છે ને, મોઢામાં નાખતા જ ઓગળી જશે. તો લંચ બોક્સ હોય કે સવારનો નાસ્તો હોય કે નાની મોટી ભૂખ હોય, તો બધામાં ખાઈ શકાય તેવા લાઈવ ઢોકળા આપણા ગરમા ગરમ તૈયાર છે. જો આજની તમને મારી આ રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.